તેરે નામ.
એટલે લાફા તૈયાર થયો કે નહીં?
ઓ બાપુજી, અલ્યા આ બસ થઈ ગયો તૈયાર.
તું લે હેડ જોઈ, હું ચાર થઈ ગયો. અને ચશ્મા વસમા કોને કીધું તને પહેરવાનું?
ચશ્મા તો જોવે જ ને, આઈ ગયો.
ઓ મારો દીકરો રે સદાશિવ ગાગન રો.
હા, કેવો લાગુ છું આજે?
ઓ બા, અક્ષય કુમાર જેવો મારો છોકરો જુઓ, અક્ષય કુમાર જેવો.
હમ
અને પટ્ટો પટ્ટો નવો લાયો, મારો પે દીધો હે, મારો નોય ને આવ્યો.
નવો લાયો હો. નાહી નવો લાયો છું. ના ના ને હા,
અને પેલાને ફોન માર્યો ત્યાં તખાન ફોન માર્યો,
તખો એવું ના કહેશો આજે, તખત એવું કોક કંઈક સીધું પડે મારું, બરાબર છે?
મારું તો નહીં પડવાનું.
હોય તમારું પાડવાનું જ છે. અને ફોન કર્યો એવો છે ને, આ રોડે વચ્ચે ઊભો છે એમ કે હવારનો કંઈક ગયો તો કોકનું બતાવવા, તો કે ડાયરેક્ટ ત્યાંથી મને લઈ લો એવું કીધું.
હા ડાયરેક્ટ લેવાનો હે.
હવે જીલોડથી
આ વરસાદ ચાલુ થયો, હેડ વહેલો ચાલતો તો પેલા નાઈ જઈએ.
હેડો તા મારા વાર ના બગડી જાય પાછા વાર.
હે હે અચ્છા, જેલ બેલ નાચી હોય એવું લાગે હે.
થા અંતર હોય માર્યું છે પંચોતેર વાળું અંતર.
તા
હાલતા ના તો ધડાકા ના કરતા ને કે મારું અંતર બગાડ નાખશો તમે.
પંચોતેર વાળું માર્યું ચોહી લેના હે. હાર ચાલુ કર હેડ ફટાફટ. જોશે પેટ્રોલ રેડાયું તું, મેં કીધું તું કાલ તને ખબર,
આ બધું છૂટું પડી ગયું છે મોટા.
કાલ કીધું તું મેં તને પેટ્રોલ નખાયું તું, પછા આલ્યા તા વાપરી નહીં ખાઈ ગયો ને.
હા, ના વાપર તો હું વાપરતો હોય.
જો વાપરી ખાઈ ગયો ને અડધે રખડે ને તો આવી બન્યો. ઓ અહીં ચાલુ કરા, બેહી જાઓ બેહી જાઓ, હું મને બેહવા દેજે, ઉપર રહેજે હો કે જન લાફા અવરો અવરો જવા દેજે, હું પડી ના જાઉં.
હવ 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 હા, જવા દેવું.
હા હવે જવા દે. અમા લાફાનું હગું રે લાફા કમ્પ્લીટ પછી બહુ આખો વહી જશે પેલો આખો લેને જ આવીશું.
વચ્ચે જગ્યા હે ને, વચ્ચે જગ્યા હે ને, બૈરું બૈરું લઈને જ આવું છે આજ તો. આવ
સારું
એટલે બાપા, એટલે પકડજો પાસે.
અવરો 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 જવા દેજે. હા હું પડી જઈશ ને ટોટે વોટે ભાજો તારું લગ્ન નહીં થાય.
ના તને ના પડવા દેવું પાદણિયા, તને તો ના પડવા દેવું.
ધીમું જવા દે, હું જવાના હોઉં મા વખત તો તાર કશી નહીં ચાલવાનું એમ.
હમ
અવરો અવરો પેલો ખાડો દેખાતો નહીં, નાખીશું
ના ના, આખું ડોહા બંધા ને મારા હારા.
આ ભોજી કાઢવાનું હે.
જયારે હોય ત્યારે ખાડો ને પાડવાની જ વાત બસ. આખી જિંદગી કાઢી અહીં ચાલી વર્ષની કયો
હારું તું વાતો બંધ કરીને જવા દે,
તા
જવા દે, નકર પેલો કોક બીજો પૈણી નાઈ જશે ને તારે રહીશ તું જોણી.
ખોટી.
જવા દે પેલો ખાડો, આ ખાડો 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 ખાડો.
એટલે આવું જાય છે પણ
અરે આવરો
એટલે મારે જા તડામાં જા પડી, તારો પાર આવે.
હું મર્યો ને હું તાર લગન નહીં થાય. હું આગળ
બધું થશે, બંધ થાવ તારું છે, ઉંમર થઈ છે, બંધ થા.
મારે લગન નહીં કરવાનું હતું તા.
બધું તારું કરવાનું છે.
હા હું તો મારું ગોઠવાનું
નહીં આવું મરી જઈ કેદારવાણી મરી જઈ
ગોઠવવું પડશે. સે મેં પેલા કેતો તો દાંત વગરની હે.
મરી જઈ.
એટલે પાછું
શું થયું? શું થયું? જોશે કીધું તું ને મેં સે સે આ નાખ્યા ખાડા ખા- એટલે કે તો ખાડા ના આખી બગડી જ ગયું. જો આ બગાડીને બેઠી. લ્યો રખડ્યા, આવ કરો લગન. તમ શું થઈ ગયું? હવા પતી જાય ને?
ડોહા ઊભો થાને નહીં આવા પતિ. આ તારું એન્જિન તૂટી ગયેલું છે ને ખોટી લમણા છે. બે બે બધું ચાલુ થશે તો બે હવડે કર.
એમ એ- ના થયું ને તો તો હગું નહીં થાય. હું યાર તો હેડો જા, માં ડોશી લાવવાની.
એટલે બે ને પાસે સુકા લમણો થઈ ગયું.
થઈ ગયું થઈ ગયું થઈ ગયું થઈ ગયું થઈ ગયું. માં લાફો એટલે હું જોવાનું કદે કશલ કદે નવું ઝાકળ જેવું.
તો કહ્યું તું કે ટાઈમે આવવાનું એમ. અચ્છા જો આ જો આયા.
અરે આ
એટલે ચાંદનું કહ્યું તું તમારે આવવાનું.
મેં કીધું તું હોય વેલો પહોંચો
કેટલા વાગ્યા? જો આ અઢી વાગે પહોંચવાનું તો અઢી વાગે.
એટલે આ આ ડોહાનું આ ઉતર ને તું નીચે ઉતર. આ ડોહાનું આ બગડ્યું તું, આ આયુ આ બગડ્યું તું ખોટી લેના હાજર.
તો હમું ઠઠોરું લઈને ના આવાય?
અને ડોહા તા માથે બોધવાનું તો ગયું લે.
જવાન લાગાવો ને.
પણ હોવે તું જવાન લાગે છે.
આ તું બે ના મા છે આ વાન લીધે મારું હગું નહીં થતું.
છોડ નાખ્યું મેં હવે. મારો થઈ મારું ગોઠવવાનું હે.
હારો ધતિંગ વાળો રાશી
હારું મેલે બધું, તું બે પેન.
તા બે હે બોલતો ના બે હે. કેવું હેડી છું
મારું ફોન મારો પેલો ફોન.
આ ઉભા રહો હવે, ડાયરેક્ટ ફોન મારીશું ફોન મારીશું. પૂછી જ લેવા દે કે છોકરો લઈને આવું છું એમ.
જો આ મારું દડવાનું કર્યું, આ આ બગાડી
માર ફોન.
હલો,
દડવાનું કર્યું.
અમે આવીએ છીએ, તમે ખાટલા બાટલા બધું પહોંચીને રેડી રાખો, છોકરો લઈને આવું છું. હોવે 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 તૈયાર થઈ જો મસ્ત. હોવે હોવે હારું હેડો, હું આવું. હા હા લે હેડ ચાલુ કર્યા ખટાર્યું.
બે હો.
હું લાફા કમ્પ્લેટ લગાવ.
બે ને ભાઈ
મને જ બેહાય છે.
શું નામ હે છોકરીનું?
બીના, આ તું છોકરી છોકરી હું લેવા કરે તઈ જોઈ લેજે.
અને એન માનું નામ હાર હાર જો
લે તું જપ ને યાર.
હવે બોલશો ના, બરાબર છે? જવા દઉં.
પકડજો મન પકડજો,
હારું હે તમે પકડ્યો મેં.
પડી જઈશ હું તાર.
આજે તો બીના લઈને જ આવવાનું.
આ તકલી ના કીધું હે તો એ કે મહેમાન લઈને આવું. અત્યારે ચોમાસામાં ઠરીને બેઠી હોય તારે શું તા કે મોનતા નહીં હું અમે વાળા. અને આઈએ એક તો મોબાઈલ મોબાઈલ આખો દાડો બસ મોબાઈલમાં જ હે.
એટલે
અને આ જોડા બોડા પહેરીને શું થતી છે?
તમારે
આ બધું નાખને આગો એ ઘેર
હવે એને ત્રણ વાર તો પણ આ ચોથો જોવા આવે, કયો નમૂનો છે આવે તાર હેરાન કરે મને મોબાઈલ બધા.
તા કે યાર માર ઘેર મૂકી રાખવાની એન.
પચીસ હજાર રૂપિયા બૂટ તમે નાખી દીધો, ખબર પડે મારું?
આવતું મોટી પચીસ વાળી હેડ ને અહીંયા કરવા પેલો ખાટલો બાટલો પાડ, પેલા મહેમાન આવે છે ફટાફટ.
પાડું પાડું
હે પછી હોમી હોમી બોલા નોના મોઢે ખબર નહીં પડતી.
પડે ને.
આ કોક આવે તો પાસે એવું ના બોલતો હોમું.
ના બોલવું પડે.
શું કીધું? પેલા મહેમાન આવે જોઈ લે હેડ ફટાફટ આવે એટલે તૈયારી રાખ બધી. શું કીધું?
જોતા હું આવે કે નહીં આવે, જોઈ લો.
હોવે આ એક તો એ વાતાવરણ વરસાદનું છે ભાઈ, વરસાદ પડે હે અત્યારે શું કામ આવતા હોય ચોમાસામાં? આયા કે? હા તો હે બે જાય ફટાફટ.
હા, તો કઈ
આઈ ગયા એવું લાગે હે.
ઉતારીને આવું.
ચશ્મા બસમા પહેરી નાખી.
તઈની હેડ આઈ ગયા ત્યાં.
કોણ જાણું આઈ ગયા.
પાણી ભરવાનું હોય ને તારે પાસે.
અમુ મેલ લે, આ ઘેર નહીં લે જાણું.
હવે હેડ આવું.
ઉભો થા બેહી રહ્યા શું મહેમાન આવે પેલા ખબર નહીં પડતી. ઓહો તખુભા આ કે
ઓ હવે
રામ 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 રામ
રામ રામ રામ રામ.
રામ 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 રામ.
રામ રામ, જય શ્રી કૃષ્ણ. બેહો બેહો. હા લે.
રામ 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 રામ.
પગે પડી છે પાહો.
પગે લાગે
હા
પડી કે
જીવતો રહે.
હા
લ્યો
હા તમે તમે બે બેહો બે નવા ખાટલામાં બેહો, નવા ખાટલામાં.
હા, ખાટલા.
હા તખુભા આપણે આ બાજુ આવતા રહો તમે.
ખબર પડે ને?
આઈ જાડો જમનું
ખબર પડે હે.
બસ મજામાં. આ તમે ચા વરહાદના તમે લઈને આવી ગયા હે?
લે, પણ હું કરું કહ્યું તું એટલે જુબાની પાક્કી.
હારું હારું હેડો. કોણ લેતા આપણે?
સ્વાટા બહુ સારું નહીં?
છોકરો સંસ્કારી લાગે.
એટલે બહુ સંસ્કારી
હે એવું હારું હે. શું ક્યાં બોલો, શું ચાલે તમારે?
ના વધારે પીવા લેતા દૂધ શું કરો?
આ છોકરાના બાપા ગજાભાઈ,
ઈ એવું હમ રામ રામ.
આ છોકરો લાફો,
છોકરો લાફો એનો નો અમે ખતરનાક રાખ્યું હે ને એમને પપ્પાએ. હે છોકરો એવો ઉંમર તરીકે વધારે લાગતી હે ને,
છોકરો એવો નહીં રૂપારો.
હું હતો નહીં રૂપારો, હું નહીં રૂપારો.
પણ
જો મને ચાલુ જ થઈ જાય મને હારો.
તું બંધ કરીને મેં તને કહ્યું તું.
મહેમાન છે, જરીક શરમ કરજો. તો આવડે
મહેમાન મહેમાન.
ઘેરે આવું કરે છે અહીંયા.
ના ના, તો અહીંયા આવું છે બાકી ઘેર મસ્ત
હા એવું કઈ માથાકૂટ જેવું નહીં બા?
વાડીઓ હે આઠ વીઘો, તા ઘેર કૂવો પોતાનો,
એવું શું વાત કરો? પોતાનો એવું
ટ્રેક્ટર ટ્રેક્ટર
ટ્રેક્ટર હતઈ છે તો
શું વાત કરો? આ મોંઘવારી ટ્રેક્ટર બેક્ટર બધું રાખે?
એટલે બધુંય ટ્રેક્ટર, કૂવો, આઠ વીઘો જમીન, તા ઘેર જ પાણી ભરવાનું, દૂરે નહીં જવાનું.
હા હા એવું
તો
હમ અરે જો ટ્રેક્ટર નીચે આવી જોયું બધા નહીં જોયું.
હા આવો અમને કીધું હતા નહીં માનતા અમે.
હારું મેં કહ્યું મેં
વિશ્વાસ છે મને.
જો તો
હા કે તખુભા ઉપર વિશ્વાસ છે મને.
તો પછી આ હું હગું બતાવું, જેવું તેવું ના બતાવું, ખબર છે એમની.
હારું જો આને અસલ માણસ તખુભા
હારું બેહો બેહો.
હારા માણસ છે હો.
આવ બંધ થાવ.
ચશ્મા બસમાં જરીક કરવાનું કોણ એમને?
આ તખત છે મારો મેર પડા હે, ખોટા ઊંચા થઈ જાય વારે ગઈ.
ઓ ચશ્મા કાઢજો.
એમને જરીક ચશ્મા બસમાં કરાવો ને. બાડો બાડો જ નહીં પા.
નહીં જો કમ્પ્લીટ.
હા કારણ કે મારે પા ચોથું થાય ત્રણ વખત તમારી છોકરીને પૈણાય ત્યાં પછી માં માથે પડે.
સાચી વાત છે.
બરાબર
ચાર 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 પાંચ.
ગમ્યું?
આઠ છે.
તને નહીં દેખાતું, બંધ થતું.
એ તો ડો હા એવું ના કહેવાય, મહેમાન કહેવાય એ ડોહાવાળી.
તું ડોહો ગયડો થઈ ગયો હે.
કેટલી વાર લાગશે?
બેહને આવે છે, અમાર કોમ છે હજુ બીજું.
અને હા
હા
સારું
આ બાજુ વાત આઈએ મહેમાન બે.
હા
હું શું કહું,
બોલો.
છોકરાની ઉંમર વધારે નહીં લાગતી તમે?
ના બરાબર છે, બરાબર છે.
હે આ પેન્શનની ઉંમરમાં તમે ટેન્શન લઈને આવ્યો એવું લાગે મને.
એટલે એક ફર્સ્ટ ક્લાસ છોકરો છે.
શું વાત કરો?
તો આવો છોકરો તમે કહે નહીં મળે, દીવો લઈને હોચો તોય.
બંધ થા, બંધ થા ને પેલો આવશે.
આ તો દાઢી મેં કહ્યું મેં કે સોલાઈને આવજે, પણ હારો મહાન સોલાઈને જ ના આવ્યો, ભૂલી જ ગયો કે.
એટલે દાઢી એવી છે, આ બહાર થોડાક લોબા લોબા હે.
અત્યારે શું સનાભાઈ ફેશન થઈ છે એટલે દાઢી થોડી રાશી હે.
પેલું પેન્ટ એનું લેઘું આમ આમ કરી કરાય રહેતું નહીં.
ના ના બરાબર છે, બરાબર છે.
તમે કશું રોગ હુકારા બુકારા થાઇરોઇડ બાઈડ નો રોગ તો નહીં પા?
તમે ઘેર આવજો, બતાવીશ. કશું જ નહીં, કશું જ નહીં, મસ્ત બધું બરાબર છે.
હુકાર્યો થાઇરોઇડ.
મારા ઉપર વિશ્વાસ છે ને તમને?
હારું તમે કહો ને, તમે કહો એટલે પછી બતાવીએ બરાબર.
બસ બધી જવાબદારી મારી.
છોકરી તમારી જવાબદારી લેતા હોય તો બરાબર.
હા
કારણ કે મારે શું આ ત્રણ વખત છોકરી પાસે નહીં, પછી આ ગામમાં થોડીક ઇજ્જત રહી એ જતી રહે નકર.
ના ના ચોથી વાર તો ફાઇનલ. હું શું
શું કીધું? હા હા તમે બેહો, હું બોલાવવા મોકલું છોકરીને બરાબર.
શીખો બે
શું કહો, બોલાવો ને છોકરીને?
બોલાવ બોલાવ હું બોલાવ.
હે ના જઈ આ મોબાઈલ મેલ ને ઓણે તો પેલા મહેમાન બેઠા કઈ બોલા લે ભાઈ, બીનાને બોલા લાય. બીના બેટા જોજે, ધ્યાન રાખજે, પડી ના જાવ, ભીનું છે.
જો આઈ છોકરી બીના
છોકરી આપડી બહુ સંસ્કારી. હા બા,
ચેવી લાજી, ઉભા રહો તમે. ચેવી લાજી તન?
ગમી જઈ છે.
સારું બેસે.
અને બેસને પણ ઉભો શું કામ થઈ જવા ઘડીએ?
અરે પણ ગમી જઈ છે.
અમે વાત કરીએ છે ને, શું લેવા ઉભો થો?
આ મોટા નહીં અમે આયા,
ચેવું તમને
હવે મને તો છોકરો ગમ્યો. અમે બીનાને પૂછી જવું પડે હજુ તો.
છોકરા બાપા તમન
આપણને તો ગમી જોઈએ પણ
જો હશે આ એટલે જ માં હગું નહીં થતું.
જો
આ બીના શરમાઈ જશે હારા ડોહા બંધ
એટલે આ ગેસ થઈ ગયો હે.
પ્રોબ્લેમ છે કે શું આ ડોહાન?
ખોટી
આ કયું ઈનો રાખવાનો જોડે નહીં માનતી.
તા ફાયરી ફાયરી મને એટલે નહીં ફાવતું ઓનલાઈન આવવાનું જોડે. ગમી જઈ હું તો આ હેડો લેન ગમી જઈ હે.
જોશે આ થયા આડ્યો.
એટલે ડાયરેક્ટ ચમનું.
તા મેં આતા આવજે ડોહા તું.